એ કરે વાલા વાળો મેર કરે નેજાધારી મેર હવનો સપ.
आज तो हमने मार खा ली, सरदार को जाकर क्या जवाब देंगे हम?
ये तो सही बात है।
चलो देख लेंगे तो।
मेरे साथी 3 दिन से गए हैं चोर बच्चे पकड़ने, अभी तक आए नहीं। लाओ मैं थोड़ा वेट करता हूँ, कहाँ पर है वो? बच्चे कहाँ गए?
बच्चे नहीं आए, हमको हमने पकड़े थे, किडनैप किया और हमको मार के इधर ये भेज दिए वापस।
किसने मारे आपको?
आई गुंडे है वो लोग ही।
गुंडे?
सरपंच ने वो सबने हमने मारा।
वो कौन गुंडे हैं?
वो है गांव के गुंडे हैं, हमने मारा यार।
ओ, तो आप तीनों क्या कर रहे थे?
यार हमने एक बच्चे को किडनैप किया, फिर भी हमको मार दिया। दूसरा बच्चा पकड़ने गया था।
ठीक ठीक है, तुम जाओ, हम दूसरे बंदे को बुलाते हैं।
મારા જે સરદાર તો આપણે કોમ પડ્યા પડ્યા કરે ને મારો ઓછો કાઢી મેલે ઉપર રે।
ओए महाराज जी।
ચલો
वो तीन तो कुछ भी काम में नहीं आए। चलो अब मैं दूसरे तीन बंदे को बुला रहा हूँ। पहले मेरे भाई को बुलाओ। भैया भैया आओ।
आओ आओ।
वो तीन तो कुछ भी काम के नहीं थे, बच्चे को भी नहीं पकड़ के लाए और मार खा के आए।
हाँ हाँ, तो कितने बच्चे पकड़ लाना है मुझे को, मैं पकड़ के लाता हूँ।
आप अकेले जाएंगे ना?
हाँ, अकेला काफी हूँ।
दो बंदे को दूसरे को बुलाओ।
हाँ बुलाओ।
चलो अब तो भतीजे को बुलाते हैं।
हाँ बुलाओ।
भतीजा आओ, भतीजे आओ।
कैसे हो आप?
हम तो ठीक है, आपको बच्चे पकड़ने जाना है।
ठीक है।
हम दोनों।
चलो आप एक बंदे को बुला दो।
એટલે શું ફોન કરે હતા હતા ગાર હમો કરા દેતું નહીં મારું સારું. આ તો મારા બેટા એ સરદારનો છોકરો આવ્યો. હા, બોલો બોલો.
कहाँ पर हो आप?
મેં ખેતરમાં ફર્યો હું,
खेत में क्या कर रहे हो आप?
લાકડા ભેગા કરું બાળવા, રાતે તાપ કરવા.
आपको आना पड़ेगा क्योंकि बच्चे पकड़ने जाना है
ચોકણ પકડવાનો?
गुजरात में।
ગુજરાત ને?
हाँ
હારો આવું ત્યાં, હાલો તાન. દોમું બલ્લાવાનું બાચી, હું આવું હો.
जल्दी आना। हाँ ठीक है, जल्दी आना।
એ હારું, દોમું બાચી દોમું. લા મારા હારા હારે છે ને એક તો અત્યારે.
आओ सिंघम आओ।
શું કહો?
आओ सिंघम आओ।
હા, ખાધા પાણા રોટલા બોટલા શાંતિ?
हाँ,
हाँ शांति।
હે બાપુ ને તમે ભેગા કરીને રાખ્યા તમે સરદાર ને.
बापू सरदार बच्चे पकड़ के जाना है
आपको बच्चे पकड़ने जाना है
કहाँ पे?
गुजरात में।
गुजरात में।
હવે મને તમે તો વિસરી ગયો. અત્યારે કેટલા પકડવાના?
3-4 लाना है।
3-4.
हाँ
ગુજરાતી મારા વાંચે હાથા લઈ રાખે હાથા.
हाँ, हम भी लेके जाएंगे ना।
હું રાયડાને દમું વાળીને પાવડો મળીને આવતો એટલે લાવવાનો હતો મારું હારું મારો
नहीं नहीं, इधर है तालाब वालाब सब है।
છે.
हाँ है।
હા તો ચલો તને હેડો, તને હેડતે હે
चलो
हाँ चलो।
પકડીને જાવ તો.
जाओ तो।
હા, નકર બકલું કંટાય મારા એ કે નકર શું ખાય. આવ.
લાય ઘણા દાડે પેલા ફોન કર્યો નહીં, ફોન કર્યો લાય. હલો, હા કોઈ જેટલે હો આ પેલા ગુંડા માયા તઈ નહીં ભેગા થયા નહીં હજુ. આ આપણે ખેતરમાં આવો પેલા કોચિયા વાળા. એ સારું.
લાલજીડાને ફોન આવ્યો તો લાલજી પાસે જવું પડશે. હેડો, ફોન આવ્યો તો લાલજીડા રોહિતભાઈ લેતા. અરે હું તમારી પાસે જ આવતો હતો, હું તમારી પાસે જ આવતો હતો.
ઓ સતીશભાઈ, હું કામ પડ્યું? હા,
હા, લાલજીભાઈ ફોન આવ્યો હતો કે રોહિતભાઈ બોલાવતા આવજો, ફોન કરો.
મારામાં ફોન આવ્યો હતો લાલજીભાઈ નો. લાડો તો જતા ગયા તો મળી આવી.
ઓકે, ઓ હેડો હેડો જાતા આવો.
લ્યા તાઈ કેટલે રહ્યા? કઈને ફોન કર્યો મારે ઓછો અને કઈને કેટલે રહ્યા?
હા, આવ્યો લાલજીડો. એ
આવો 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 આવો.
લાલજીબા કેવું ચાલે?
હા મજા હે.
ખમાન મજા.
તમે યાદ કર્યા અમન, તમે યાદ કર્યા.
હે મુકો લાવો તમે જણા ભેગા થઈને કોઈક વાતો કરે વળી નવરો હતો ફોન કર્યા.
અમે હાલ આવીએ ખેતરથી હેડ્યા હતો.
હે
સતીશભાઈ તો ક્યાં અમને આગળ.
મેં એમ ફોન કર્યો હતો, તમને કર્યો તો ને.
હા, અમને ધકીને કીધું તો
બેહો.
બેહીએ વળી શું બોલું.
શું બુડું ભોય બે આવવાનું અમારે
પેલા ખાટલો નહીં ના ખેતરમાં ખાટલા ના હોય.
રાખવો પડે ને બુડું તાણે.
હા, થાચી યાદ તો
નહીં ખાટલો.
જો
એટલે છોકરા શીખા કેટલે ગયા?
છોકરા રમતા હે તોય અમારે ચાંદ જો હજુ આવ્યો નહીં કરે. હા તો જો તો બટી
હા તો જો રમો હવે કોઈ ગુંડાની બીક નહીં આપણે.
ગુંડા ગુંડા.
એટલે નાના ગુંડા.
ગુંડા ગુંડા.
એ ખાવાના ગુંડા ના હોય.
ગુંડા તો આપણે માર્યા હતા ચાર ના ચો આયા.
ગુંડા નહીં, ગુંડા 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 ગુંડા.
ખાવાના ગુંડા હજુ શિયાળો હવે આવે છે.
એટલે ગુંડા ગુંડા કોઈ ના આવે તો ગુંડા તમે એક જણા તમે જણાને પાટ્યા જોરદાર માર્યા હતા જબર. ગુંડા ના આવે, રંબા દો.
ના આવે ગુંડા તો, ગુંડા તો હવે ના આવે.
અમે માર્યા જબરદસ્ત, રંબા દો તમ તાર. દોડો રંબા.
હા, હાલો આપણે રમવા, હાલો. અલે મારે તો જોડો બધો ખાડો થઈ ગયો. માર માર હજુ નાનો નાનો જ થયો હોય. લે આપણે ચાલો રમવા આયા, તમારે તો ખાડો ગણાતો નહીં. હવે હું કરું?
હવે કદી લો.
તમે બે જો જેસીબી બી. આ બાબા, એક જતું રહ્યું.
એ ભયા તો જો લે.
ચાલો તાર.
રમવાનું છે આપણે.
એટલે એક વખત ગુંડા આવે છે માર્યા તને.
ઓવે.
હા, મન મન.
ધોકે ધોકે મારે હતા ના
જબર માર્યા હતા આપણે.
કાકા,
કોઈ આવે ગુંડા તો.
એ તમારે શું લ્યા?
ગુંડા ગુંડા,
અરે ગુંડા.
એલા મારા ભાઈબંધને લઈ જા.
આ તો કા દોઢના પહેલા તો કા.
આ પણ આ જુઓ ને, ધોતી રહ્યા તું.
એ શું આવી, શું આવી લ્યા?
શું આવ્યું એટલે શું આવ્યું?
ગુંડા,
અંકલજી, લ્યા જો ગુંડા આયા હે. લગીએ ગુંગા ની આયા તા નાકમાં.
લે પેલા ગુંડા હતા.
એટલે આયો હું વળી નાકના ગુંગા ચેક કરું. આ તો પેલા ગુંડા ના માર્યા આપણે,
પેલા ગુંડા
ઓવે ઓવે.
એનાથી મોટા ગુંડા આયા છે.
એમ
એ ગુંડા તો
ઓવે
વાત કરે છે હેડજી.
ના આવે.
હાલો દા પૂરા કરશે હવે.
હેડ આ તો મારી નાખો આપણે હવે.
હેડો મારો.
હવે મારો હાલો
હેડો હેડો
તો આ ગુંડા.
તો આયા એ હાલો કે આ છોકરે પાડ્યા છે.
હેડો હેડો. આ પેલા કર મે ભાયા. એ ટાઈમ ટાઈમ ગુંડા હતા. ઓય, એક આ બાપ જેવડો.
એ લે ગુંડા નહીં લે, ગુંડા ગુંડા.
એ એ એ ભોલ્યા, એ એ તું ભોલ્યા, એ
એ
આ ભોલ્યા. લા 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 લા. એ લા મેલા ભાઈ.
બીજો પાયદા, બીજો બીજો ફાયદા, બીજો.
લાગી.
No, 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 no.
ઉઠાવી લો.
ગુંડા ઉતાવી લો.
ઉઠાવી લો.
આ મારું 500 પાટણ, હા.